ને?
કાળી હળદર હે ને આ દવામાં બહુ ઉપયોગ થાય છે, દવામાં એ, પૂજામાં એ.
હમ
ના આવ્યા હતા અમે બિહારથી લાવ્યા હતા પહેલાં, ને બિહારમાંથી અમે પાંચેક કિલો બિયારણ પેલું બુંગું બહુ લાવ્યા હતા.
હમ
એમાં સીતાફળમાં અલગ જાત છે. આ
તો ભાઈ આ કઈ જાત કહેવાય?
આ સિલેક્ટેડ છે અમારી.
હમ
અને આ ફ્રૂટની સાઇઝ બહુ મોટી થાય છે. ને આ તમારે છે ને આ અંજીર પીળા અંજીર છે, આના ફળ એને પીળા થાય છે.
હમ નું
ને આ તમારે છ થી આઠ મહિના અમારી વેરાયટીમાં ફ્રૂટ આવવાનું ચાલુ થઈ જાય છે.
હમ હમ હમ
હનુમાન ફળ છે, જે સીતાફળ તમને મેં બતાડ્યું ને એની જ કુળનું આ છે હનુમાન ફળ.
હમ
હનુમાન ફળમાં અત્યારે આનો ઉકાળો ને બધું કેન્સર ને બધા આપણે દર્દીઓ એને આનું સેવન કરાવે છે.
હમ સફેદ રાવણા આવે આમાં ઓલા.
આ સફેદ રાવણા ને આના ફ્રૂટ ખાટા મીઠા લાગે છે, ઓલા ખાલી મીઠા જ લાગે છે. એટલે આ તમને બહુ ખાવાની મજા આવે. આમાં ગર્ભય બહુ હોય, ફ્લેશ હોય ને એનો પલ્પ વધારે હોય છે.
હમ બરાબર. હાલો મિત્રો, આપણે શિવશક્તિ નર્સરીમાં આવી ગયા અને પાર્ટ ત્રીજો, અને આપણી આયરે છે કેયુરભાઈ. તો આપણને હજી ઘણા બધા ઝાડવા બતાવે એમ છે કેયુરભાઈ. તો કેયુરભાઈ, આ કયું ઝાડવું છે?
આ ટોમેટો ચેરી છે. આમાં ફ્રૂટ લાગે ને એ નાનું હોય છે, વીસ ત્રીસ ગ્રામનું થાય છે ફળ.
હમ
ને એ ફળ તમને ટોમેટો જેવું ખાટું મીઠું લાગે છે અને આખું વરસ આવે છે આ ફળ.
હમ હમ આ
ને આ ખારું પાણી હોય તોય થાય છે આ.
હમ
ને આમાં ફૂલ અત્યારે આ ત્રણેક મહિનાનો કલમ છે, પણ આ તમારે વાવી ગયો એટલે સીધા ફ્રૂટ આવવાનું, ફૂલ આવવાનું ચાલુ જ થઈ જાય. અમુક આ બારે માસ આવે.
બરાબર, બારેય માસ આવે આ, એવું છે.
પછી તમને હું કાળી હળદર બતાવી. આ કાળી હળદર,
હા, આપણે જે હળદર આવે એમાં એમાં જ કાળી હળદર છે ને?
આ કાળી હળદર હે. ને આ દવામાં બહુ ઉપયોગ થાય છે, દવામાં એ, પૂજામાં એ.
હમ
ને આ ગુજરાતમાં હજી બહુ ઓછી અવેલેબલ છે. અમે આ સાતક વર્ષથી આમાં કામ કરીએ.
હમ
તમને આમાં હું ખોદીને બતાડી. હજી તો કાચી છે, હજી આ લાલાશ પડતો કાળા કાળાશ પડતું આમાં થાય છે.
હમ હમ
હજી તો આ કૂણી, આ મોટું થશે. આના બે મહિના થયા છે, હજી આ છ છ એક મહિના હજી જમીનમાં રહે પછી પાકે છે.
હમ
આ તમે આ કાળા કાળા પાનામાં શાઇનિંગ છે એની ઓળખવાની.
બરાબર. હમ બરાબર. આ પાંદ ભાઈ આવી રીતે કાળા હોય એટલે આને કાળી હળદર, આને આના તરીકે આપણે આને ઓળખી શકીએ છીએ કે આ કાળી હળદર છે.
હા, કાળી હળદર તમારે જમીનમાં હોય તો આવી રીતે ઓળખી શકો, બાકી તો તમે હળદરથી તો ખ્યાલ આવી જાય.
હમ હા, બાકી આને વાવવાની કેવી રીતે હોય?
આની વાવવાની આપણે જે દેશી રીત હોય ને, આપણે સેલમને કે વાવીએ એવી રીતે જ આપણે વાવવાની, અને એવો એવો જ એનો પીરિયડ છે પાકવાનો પણ, એ કંઈ અલગ નથી, સેમ જ છે.
હમ હા, બરાબર બરાબર
આમાં કલર અલગ છે ને વેલ્યુ આની વધારે.
બરાબર. અને આ પાકે કેટલા ટાઈમમાં?
આ છ આઠ મહિનામાં પાકી જાય, છ થી આઠ મહિના, વધારે આઠ મહિના લે છે.
આઠ મહિના.
આનું વહેલું વાવેતર કરો તો વહેલું પાકે, બાકી આ આઠ મહિનાનો પાક આપણે રેગ્યુલર હળદરનો હોય એવી રીતના જ હોય છે.
બરાબર. એટલે આપણે અહીંયા ક્યાંય આ જોઈ નથી, એટલે આ તમે ક્યાંથી અહીંયા થાય જ છે કે તમે કરી કે?
અમે આ છે ને બહારથી લાવ્યા હતા, આ લાવ્યા હતા અમે બિહારથી લાવ્યા હતા પહેલાં.
હમ હમ
ને બિહારમાંથી અમે પાંચેક કિલો બિયારણ પેલું બુંગું બહુ લાવ્યા હતા, એમાંથી અમે આ કરી છે બધી, આ તમને દેખાય ને.
હમ હા.
પછી તો અમે બહાર આ નેટ હાઉસમાં જગ્યા કરતી રહી એટલે બહાર ક્યારા કરીને વધારે ઉત્પાદન કર્યું.
હમ
બિયારણવાળાની બહુ માંગ રહી છે આના ખેડૂતોને.
બરાબર. તો આના છોડની કિંમત શું છે?
આની બસો રૂપિયા પ્રાઇસ છે છોડની.
બસો. કાયમ દવામાં જ આવે કે બીજે ક્યાંય કાયમ આવે?
આ દવામાં આવે છે, પછી પૂજામાં આવે છે, એમાં બહુ યુઝ થાય. આ યુનિક હોય છે એટલે આ શોખ શોખની વસ્તુ છે, શોખની આ ઘરે તમે રાખી શકો.
બરાબર. હમ. હાલો તો ભાઈ આપણે એક બીજું છે, આ સીતાફળ છે ને ભાઈ?
હા, સીતાફળમાં અલગ જાત છે આ.
તો ભાઈ આ કઈ જાત કહેવાય?
આ સિલેક્ટેડ છે અમારી.
હમ.
અને આ ફ્રૂટની સાઇઝ બહુ મોટી થાય છે ને આ તમારે છ આઠ મહિનામાં ફ્રૂટ આવવાનું ચાલુ થઈ જાય.
હમ.
પણ તમે આનું કોમર્શિયલ લેવલે કરો તો તમારે વર્ષ દી પછી ફ્રૂટ લ્યો તો વિકાસ સારો થાય, તો ફ્રૂટ વધારે આવે.
હમ. હમ.
અહીંથી અમે આની કલમ કરેલી છે ને આનું બીજ પણ બહુ ઓછા હોય છે અને પલ્પ વધારે હોય છે, એટલે આની ડિમાન્ડ પણ બહુ બજારમાં રહે છે.
બરાબર. હમ.
એટલે સોથી એકસો વીસ રૂપિયા કિલોના મળે છે ખેડૂતોને.
બરાબર. હમ. આનું ફ્રૂટ.
હા,
બરાબર. ફ્રૂટ આનું મોટું થાય એવું છે?
ફ્રૂટ મોટું થાય છે એની વિશેષતા, એને ટેસ્ટ વાળું થાય પાછું, એવું નહીં કે ફીકું લાગે.
બરાબર. અને આવું આવરણ પણ વહેલું ચાલુ થાય.
વહેલું આવું ચાલુ થઈ જાય કલમના લીધે. આ અમારા માતૃ છોડ ઉપરથી આ અમે ડાળી લઈને કલમ કરેલી આ દેશી છોડ ઉપર.
બરાબર. હમ.
અમે
અને આનો છોડ આમ અંદાજે કેવડો થઈ શકે?
આથી તમારે કોમર્શિયલ લેવલે આપણે કરીએ તો આ પંદર ફૂટ સુધી જાય વધી વધીને મોટા છોડ, બાકી તો અનટ્રીમિંગ કરતું રહેવું પડે.
હમ. હમ.
પછી આ અંજીર છે, અંજીરનું ખેતીનું પણ બહુ અત્યારે ગુજરાતમાં વધ્યું છે.
હા, અંજીરનું.
ને આ અંજીર પીળા અંજીર છે, આના ફળ એને પીળા થાય છે. ને આ તમારે છ થી આઠ મહિને અમારી વેરાયટીમાં ફ્રૂટ આવવાનું ચાલુ થઈ જાય છે.
હમ. હમ.
ને બહુ આ ગળી હોય છે. તમે આને ડ્રાય કર્યા વિનાની, પ્રોસેસ કર્યા વિનાની બજારમાં વેચો તોય આના બહુ સારા ભાવ મળે છે. ને સીધુંય તમે કાચુંય ખાઈ શકો છો.
બરાબર.
આ આનું ઝાડવું તો ટ્રે
આનું ઝાડવું કેવડું થાય? આપણે તો કહીએ અંજીરનું ઝાડવું આપણે ભલે હીસે પણ પહેલી વાર જોઈએ છે એમ.
આ અંજીરનું ઝાડવું હોય ને તમારે દર વર્ષે કટિંગ કરવાનું હોય, એટલે નાનું નાનું આઠ આઠક ફૂટની સાઇઝ પકડે છે.
હમ. બરાબર.
જૂનું ઝાડ હોય ને પાંચેક વર્ષનું તો નહીં વધ, એટલે કટિંગ કરતું રહેવાનું હોય છે.
હમ. બાકી વધે નહીં હાથ ફૂટથી એવું? બરાબર.
જ્યારે એનો પાક તમારે લેવો હોય એને પહેલાં આને કટિંગ કરી દો, એટલે ત્રણ મહિના પછી ફૂલ આવવાનું, ફ્રૂટ સેટિંગ થવાનું ચાલુ થઈ જાય.
હમ. બરાબર.
અને ફૂલ નથી હોતા, જે ફૂલ હોય એ જ છે અંજીર, ફૂલ હોય એ જ અંજીર હોય છે.
બરાબર. તો આ ગમે એ જમીન ઉપર થઈ જાય એમ.
હા, ગમે એ સૂકું વાતાવરણ હોય, ઓછું પાણી હોય, નબળું પાણી હોય ત્યાં પણ આ થાય છે.
હમ. તો ભાઈ ખાસ તો આપણે એ કે પાણી ઓછું હોય તો પણ આ થઈ જાય અંજીર જેવો. અને આપણે ગીર ગીર ડિસ્ટ્રિક્ટમાં તો ઘણી જગ્યાએ ભાઈ અંજીરની ખેતી પણ કરવા માંડ્યા છે હવે. તો આ ઈ છે અંજીર ભાઈ. તો આની શું કિંમત છે છોડની?
આની નોર્મલ કિંમત છે સો રૂપિયા.
હમ. ભાઈ અહીંયા એક હરગવો છે, તો આપણે તો આપણે હરગવા વિશે પણ થોડુંક પૂછીએ ભાઈને, કેમ કે હરગવો પણ કંઈક અલગ છે ભાઈ પાસે.
આ સાહેબ સરગવો હોય ને ફ્રાન્સનો સરગવો હોય ને આ બારમાસી સરગવો થાય છે ને આનું બહુ પ્રોડક્શન આવે.
હમ. હમ.
હું આ આફ્રિકા હતો પહેલાં, ત્યાંથી આનું બી લઈ આવી.
હમ.
ફ્રાન્સમાં ફ્રાન્સના લોકો ત્યાં બહુ આનું ફ્રાન્સનું ઇમ્પોર્ટ સીડ આવે, ત્યાંથી મેં એગ્રોમાંથી બી લઈને આ ઉછેરવાનું ચાલુ કર્યું હોય ને આનું બહુ પ્રોડક્શન સારું આવે.
બરાબર. હમ. હમ.
ત્યાં આફ્રિકામાં તો ગરમી એટલે હતી એટલે ઓછું આવતું હતું, પણ આપણે અહીં ભેજ ગુજરાતમાં આફ્રિકા કરતાં વધારે એટલે સારું પ્રોડક્શન આવે.
બરાબર. બરાબર. અને આની સિંગ કેવડી થાય આવે?
આની ત્રણ ફૂટ સુધીની સિંગ થાય.
ત્રણ ફૂટ સુધીની.
હા,
પછી આમ જાડી થાય કે પતલી થાય કે સિંગ આની?
નહીં, મીડિયમ પ્રકારની થાય, બહુ પતલી ન થાય, થોડુંક અંદર ગર્ભ હોય છે, એને ફ્લેશ હોય ને.
બરાબર. હમ હમ. અને બાકી લાગે તો આપણે આ હરગવો હોય એવા જ, આનું ઝાડ તો એવું જ લાગે, વેરાયટીમાં ફેર.
હરેક હોય પાન તો એવા જ હોય, પણ વેરાયટીમાં ડિફરન્ટ છે. આ હનુમાન ફળ છે, જે સીતાફળ તમને મેં બતાડ્યું ને એની જ કુળનું આ છે હનુમાન ફળ.
હમ હમ
હનુમાન ફળમાં એવું હોય છે કે કાંટાવાળું ફળ થાય સીતાફળ જેવું, ને આનું અત્યારે આનો ઉકાળો ને બધું કેન્સર ને બધા આપણે દર્દીઓ એને આનું સેવન કરાવે છે.
હમ હમ.
આ જે રોગ પ્રતિકારક શક્તિ આનાથી ખૂબ વધે છે ને આના ફળ ખાટા લાગે, સીતાફળના મીઠા લાગે છે, એની આ વિશેષતા છે.
બરાબર. હમ.
ને આપણે અહીં સૌરાષ્ટ્રમાં ઘણા બધા અમારે દરિયા કિનારાના કાંઠા ભેજવાળામાં થાય છે.
બરાબર. હમ. ભેજ વાર પાણી વધારે જોઈએ એવું છે ને?
આ પાણી તો મીડિયમ જોઈએ, પણ હજી કોઈને ખબર નથી.
હમ
અત્યારે બહુ મોંઘા ભાવમાં મેટ્રો સિટીમાં તો વેચે, પણ આ અમારે ચોરવાડવાળા વિસ્તારમાં બસોથી અઢીસો રૂપિયા જ કિલો હોય છે.
હમ
બાકી આમ તો આના હજાર બારસો રૂપિયા કિલોના ફળના હોય છે.
હમ. તો ભાઈ આ એક ઝાડ પણ નવું છે અને ઘીનું ઝાડ કહેવાય ભાઈ આને. તો આની શું છે ભાઈ, આની વિશેષતા શું છે?
આની વિશેષતા એવી છે કે તમે ડાલડા ઘીને જે નેચરલી ડાલડા ઘી છે ને, કેમિકલવાળું નહીં, નેચરલી જે બને છે, નેચરલી ઘી આમાંથી બને છે.
હમ.
ઝાડના આના દોડવા થાય છે, આપણે જે મગફળીના દોડવા હોય ને એવી રીતના એ દોડવાની આપણે ઘાણીની પ્રોસેસ હોય ને આપણે મગફળીની, એ ટાઈપની પ્રોસેસ કરીને આમાંથી ઘી એક્સટ્રેક્ટ કરવામાં આવે અને એ ઘી આપણે એ ડાલડા ઘી ઓરિજિનલ તરીકે યુઝ કરીએ એના આ ઝાડે
બરાબર. હા હા. હમ હમ. હા. બરાબર. તો ભાઈ આ આપણે ટૂંકમાં દેશી ભાષામાં કહીએ તો વેજીટેબલ ઘી ને એવું બધું આવે, એના એક આના દોડવા જ આવે.
ઘી.
તો એ પણ ભાઈ ભાઈ પાસે એક ઝાડ છે જોવો ઘી બાબતનું, કેમ કે આમાંથી આપણે દોડવા લઈ અને આનું પણ આપણે આ એરિયામાં હશે ને કાંઈ એવું.
આનું આ વાવેતર અમે અખતરા કર્યા, એમાં સક્સેસફુલ અમદાવાદ બાજુ થયા છે ને આ સૌરાષ્ટ્રમાં થયા.
હમ. બરાબર.
અમદાવાદમાં અમે બે ત્રણ જગ્યાએ વાવેતર કર્યું હતું, એમાં દોડવા આવવાનું ત્રીજે ચોથે વર્ષે ચાલુ થાય.
હમ
આ સફેદ રાવણો હે,
હમ. સફેદ રાવણો.
હા, અહીંથી તો આ કલમ કરેલી છે.
બરાબર.
તમે રાવણા તો ખાધા હશે, પણ કાળા ખાધા હશે, મોટા ખાધા હશે, મીડિયમ ખાધા હશે, પણ આ અમારો એક રાવણો હોય ને યુનિક છે.
હા.
આના ફળ સફેદ થાય છે ને સફેદ રાવણા.
બરાબર. સફેદ રાવણા આવે આમાં. ઓલા આપણે કાળા ને જે આવે છે ગુલાબી ને, અને આમાં સફેદ લાગે એવું છે ને?
હા હા, ને આના ફ્રૂટ ખાટા મીઠા લાગે છે, ઓલા ખાલી મીઠા જ લાગે છે. એટલે આ તમને બહુ ખાવાની મજા આવે. આમાં ગર્ભય બહુ હોય, ફ્લેશ હોય ને એનો પલ્પ વધારે હોય છે.
હમ. બરાબર. અને આનું ઝાડ પણ આપણે ઓલું ઝાડ થાય એના જેવું જ થાય કે આ?
હા, આપણે નોર્મલી રીતે આપણે કાળો રાવણું હોય એવું જ થાય, પણ કાળા રાવણા કરતાં આમાં ફ્રૂટ પહેલાં જ વર્ષે કલમમાં લાગે.
બરાબર.
એટલે ફ્રૂટ તમે ત્રીજે ચોથે વર્ષે લઈ શકો કોમર્શિયલ.
હમ.
રાવણો આપણે કલમનો પેલો ઓલો આવીએ કાળો, તો એમાં છ સાત વર્ષ કલમમાં વાટ જોવી પડે છે, પણ આમાં વાટી નથી જોવી પડતી, ફ્રૂટ સીધા લાગવાનું ચાલુ થાય છે.
હા હા, જોવી પડે. તો જોવો ભાઈ, આપણને જલ્દી રાવણા ખાવા મળે અને એ પણ સફેદ રાવણા એમ જોવો. સ્વાદમાં પણ ફેર આપણે ઓલા આવે એના કરતા ભાઈ કીધું એમ. તો આ કલમનો શું ભાવ છે ભાઈ?
આના અઢીસો રૂપિયા જ છે ને આ તરત રાવણા ખાવા જ મળે તમને.
બરાબર.
આ સિઝનમાં તો આમાંય ફ્રૂટ લાગેલા હોય છે.
હમ.
પણ અત્યારે નથી.
હાલો તો ભાઈ, હવે આપણે આ વિડીયો પૂરો કરીએ અહીંયા. એ પહેલાં આપણે ભાઈ પાસેથી સરનામું લઈ લઈએ. તો ભાઈ, તમારું સરનામું અને તમારા મોબાઈલ નંબર.
મારું સરનામું ચોરવાડ ગામ, જુનાગઢ જિલ્લો, શિવશક્તિ નર્સરી ફાર્મ. તમે ગૂગલમાં સર્ચ કરશો તો પણ આવી જશે, અથવા તમે અમારા નંબર ઉપર કોન્ટેક કરી શકો છો. અમારા નંબર છે નવ્વાણું બે સત્તાવન ઓગણીસ છ સત્તાણું. બીજા નંબર છે અઠ્ઠાણું બસો સત્તાવન સુડતાલીસ છસો છાસઠ. આમાં તમે અમારો કોન્ટેક કરી શકો છો.
તો ભાઈ, ભાઈનો કોન્ટેક જરૂરથી કરજો, કેમ કે ભાઈ આપણે આપણી જિંદગીમાં કંઈ ઝાડવા નહીં જોયા હોય એવા એવા ભાઈ ઝાડવા બતાવશે અને નામ પણ ઝાડવાના આપણને ન આવડે. અને એક ફેરે ભાઈ તમે અહીંયા મુલાકાત લ્યો ભાઈની, અને ઝાડવા પણ અમુક તો ભાઈ વાવવા લાયક છે એકદમ. તો ભાઈ, આ વિડીયોને આપણે અહીંયા હવે પૂરો કરીએ. તો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.